કીમ ખાતે ભારત આદિવાસી સંવિધાન સેનાની ઓફિસનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આજરોજ ગણતંત્ર દિવસ અને સંવિધાન દિવસની ઉજવણી કરાઈ હતી. દિલીપભાઈ છોટુભાઈ વસાવાની અધ્યક્ષતામાં આજરોજ સુરત જિલ્લાના સિયાદલા ગામ કીમ ખાતે ભારત આદિવાસી સંવિધાન સેનાની ઓફિસનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં દિલીપભાઈ છોટુભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તેમજ ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સંવિધાનના લીધે મળ્યા ને? હા, તો આપણા ગામમાં કેમ આપણે કાયદો નહીં બનાવીએ? એ જ સંવિધાને આપણને હક ને અધિકાર આપેલા છે, તો આપણે એના આધારે જ આ રૂઢિગત ગ્રામ સભા બનાવીને આપણે આપણા ગામને બચાવવાનું છે. નહીં કે આપણા ગામને લોકો લૂંટી ચાલ્યા. આ પંચાયતો દ્વારા આપણું શોષણ કરવામાં આવે. તલાટી છે, મામલતદાર, પ્રાંત, આજે જમાદાર, પીએસઆઈ, પીઆઈ, આ બધાને શું કરવા મૂક્યા? આપણને કંટ્રોલ કરવા હારું લોકોને, કંઈ આપણા રક્ષણ હારું નથી મૂક્યા કે આપણા કામ માટે. જો આપણા કામ માટે મૂકેલું હોત તો લોકોને એ લોકો ઘરે ઘરે જઈને મદદ કરતે. આજે આપણે માનો કે કોઈ લડાઈ ઝઘડો થયો નાનો મોટો, તો આપણને પોલીસ આખો દિવસ બેહાડી રાખે, આપણી કોઈ ફરિયાદ સાંભળે નહીં. આજે તમે એટ્રોસિટી બી કોઈના પર લગાવવા જતા છો, કોઈ જાતિગત આપણું અપમાન કરે, તો એ લોકો આપણી એફઆઈઆર જ નથી લેતા.
તો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.